ગતરોજ નવરાત્રીના નવમા નોરતે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન પાસે વધુ એક નશામાં ચકચૂર વૈભવી કાર ચાલકે એક યુવતીને પહેલા તો ટક્કર મારી, ત્યારબાદ રોંગ સાઈડ જતા ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ કરી હતી. Vadodara શહેરમાં અવારનવાર નાના મોટા અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે. ગતરોજ એટલે કે પહેલી ઓક્ટોબર નવરાત્રીના નવમા નોરતે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન પાસે વધુ એક નશામાં ચકચૂર વૈભવી કાર ચાલકે એક યુવતીને પહેલા ટક્કર મારી અને ત્યારબાદ રોંગ સાઈડ જતા ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ કરી હતી. પોલીસકર્મી સાથે હાથાપાઈનો વિડીયો પણ સામે આવ્યો છે. આ ઘટના બાદ વૈભવી કાર સાથે યુવકને પોલીસે ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના દરમિયાન ટ્રાફિક શાખા પૂર્વ ઝોનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ છોટુભા અને અલસિંગભાઈ દલિયાભાઈ ભવન્સ સ્કૂલ પાસે ટ્રાફિક પોઈન્ટ ઉપર હાજર હતા. આ ઘટના દરમિયાન એક લેન્ડ રોવર ફ્રીલેન્ડર ગાડીના ચાલકે સ્પંદન સર્કલ તરફથી આવીને ભવન્સ સ્કૂલ સર્કલ ફરવાને બદલે રોંગ સાઈડમાં ટર્ન લીધો હતો. તે દરમિયાન પ્રતાપનગર તરફ જતા ટ્રાફિકમાં બાઇકને પણ ટક્કર મારી હતી. આ ઘટના બાદ કાર ચાલકે બાઇક સવારો સાથે બોલાચાલી અને ઝઘડો પણ કર્યો હતો. ટ્રાફિક પોલીસે ગાડી સાઈડમાં લેવાનું જણાવતા ચાલકે હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ સાથે અસભ્ય વર્તન કર્યું, સાથે ગાળાગાળી અને હાથાપાઈ પણ કરી હતી. નશામાં ધૂત કાર ચાલકે ભેગા થયેલા રાહદારીઓ સાથે પણ ઝઘડો કર્યો હતો, જેના કારણે પરિસ્થિતિ વધુ તંગ બની હતી. આ ઘટનાની જાણ હેડ કોન્સ્ટેબલ અલસિંગભાઈએ પોલીસ કંટ્રોલ રૂમને કરી હતી. ત્યારબાદ મકરપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ દરમિયાન આરોપીના મોઢામાંથી દારૂની વાસ આવતી હતી અને તેની આંખો લાલચોળ પણ દેખાતી હતી. પોલીસે નશામાં ધૂત આ કાર ચાલક સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ વૈભવી કાર લઈને રક્ષિત ચોરસિયા દ્વારા કારેલીબાગ વિસ્તારમાં ભયાનક અકસ્માત સર્જવામાં આવ્યો હતો, ત્યારે તહેવાર ટાણે જ આ વધુ એક મોટી અકસ્માતની ઘટના ટળી છે. ત્યારે પોલીસે આરોપીની વૈભવી લેન્ડ રોવર ફ્રીલેન્ડર ગાડી પણ કબજે કરી લીધી છે. મંજલપુર પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.